Good morning. Sit down, sit down. ચલો, સદારામ બાપુની, મહાકાળી માતાની, ચામુંડા માતાની. આજ બેસતું વર્ષ શું તારીખ એક એક બે હજાર છવ્વીસ, બરાબર. અને આપણે ટ્યુશન ક્લાસ ચાલુ કરેલો છે એક બાર બે હજાર પચીસ, એક મહિનો થઈ ગયો. આજે છેલ્લા સમયથી ઠાકોર સેનાના માધ્યમથી એક વસ્તુ શીખવા મળી છે કે વ્યસન મુક્તિ, શિક્ષણ અને સંગઠન. તો સિલાસણાથી હું ગ્રામ સમિતિ પ્રમુખ ગોપાલજી જે ઠાકોર સાહેબ, જે જિલ્લા પ્રમુખ, તાલુકા પ્રમુખ અને ગ્રામ સમિતિ, તો ગ્રામ સમિતિના કામ કરવાની જવાબદારી છે. પહેલો મુદ્દો વ્યસન મુક્તિ, બીજો મુદ્દો શિક્ષણ, ત્રીજો મુદ્દો સંગઠન. એના ભાગરૂપે શિક્ષણ માટે ધોરણ બાળવાટિકા અને એક થી સાત, આમ તો તારીખ એક બાર બે હજાર પચીસ ચાલુ કરેલ છે અને હાલ બેસતા વર્ષના દિવસે ટ્યુશનનો શુભ સમાચાર તાલુકાની ટીમને આપીએ છીએ. દરેક ગામમાં ગ્રામ સમિતિ પ્રમુખ છે તો દરેકની જવાબદારી બને છે અને પાંચસો રૂપિયા ફી આમ ચાલુ ચાલે છે તો ત્રણસો પચાસ લઈને ચાલુ કરી શકે છે, બરાબર. તો એક બાળકને ચડે પંદર રૂપિયા વાપરવા પડે, તો ત્રણ પડીકી ખાતા હોય તો એની જગ્યાએ બંધ કરી નાખે અને આ પંદર રૂપિયા બાળકની પાછળ વપરાય તો આવનારી પેઢી સુધરશે, બાળક પણ સુધરશે અને શિક્ષણના માર્ગે દોરાશે. અને અહીંયા ઝંડીની અંદર સાહેબ જે ઠાકોર સેનાનો ઝંડો છે, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, તો આની અંદર શીખવા મળે છે શિક્ષણ, સંગઠન અને શક્તિ. શિક્ષણ હશે તો સંગઠન હશે ને સંગઠન હશે તો શક્તિ હશે. ચલો, સદારામ બાપુની.